નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સેવન્થ પે કમિશનને લઈને એક મહત્વની અપડેટ સામે આવી છે. સરકારી કર્મચારીઓને હવે 1 જાન્યુઆરી 2025થી 56% મોંઘવારી ભથ્થું મળવાપાત્ર રહેશે. સેવન્થ પે કમિશન DA હાઇકને લઈને સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો જે દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં જે વધારો કરવામાં આવે છે તેની રાહ કર્મચારીઓ જોતા હોય છે, તેનો અંત આવવા જઈ રહ્યો છે. કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા ખુશીના સમાચાર છે. સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવા જઈ રહી છે. આ વધારો 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે. તેનાથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં વધારો થશે. વર્તમાનમાં કર્મચારીઓનું ડીએ 53% પર છે, પરંતુ જાન્યુઆરી 2025થી તેમાં 3%નો વધારો થઈને તે 56% થઈ જશે. બસ એક નંબરની રાહ હાલમાં જોવામાં આવી રહી છે. જ્યારે આ નંબર અપડેટ થશે તો કન્ફર્મ થઈ જશે કે કર્મચારીઓને કેટલું મોંઘવારી ભથ્થું મળશે. જુલાઈ 2024થી નવેમ્બર 2024ના એઆઈસીપીઆઈ આંકડા આવી ચૂક્યા છે. હવે ડિસેમ્બરના નંબરની રાહ જોવામાં આવી રહી છે. તો કેટલું વધી શકે છે મોંઘવારી ભથ્થું? તો મોંઘવારી ભથ્થાની ગણના AICPI, All India Consumer Price Index for Industrial વર્કર્સના આંકડાના આધાર પર કરવામાં આવી છે. જૂન 2024માં સરકારે ડીએને 50%થી વધારી 53% કરી દીધું હતું. હવે એઆઈસીપીઆઈ એનના આંકડા, નવા આંકડા પ્રમાણે જાન્યુઆરી 2025માં ડીએમાં 3%નો વધારો જોવા મળી રહ્યો છે. તેનો અર્થ એ છે કે જાન્યુઆરી 2025થી ડીએ વધી 56% થઈ શકે છે. મોંઘવારી અને મોંઘવારીને કારણે સરકારે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં દર 6 મહિને સુધારો કરવો પડે છે. આગામી સુધારો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવવાનો છે, જેને સરકાર માર્ચ 2025 સુધીમાં મંજૂરી આપી શકે છે. તો એઆઈસીપીઆઈના જે આંકડા છે જૂન 2024થી નવેમ્બર 2024 સુધીના, તેમાં જૂન 2024માં એઆઈસીપીઆઈ આધાર વર્ષ 2016 બરાબર 100માં 141.4, 53% ડીએની જાહેરાત હાલમાં અગાઉ કરવામાં આવેલી છે. તો જુલાઈ 2024માં 142.7 છે, ઓગસ્ટ 2024નું 142.6, સપ્ટેમ્બર 2024નું 143.3, ઓક્ટોબર 2024 144.5 અને નવેમ્બરના આંકડા છે 144.5. હવે ફક્ત ડિસેમ્બરના આંકડા આવવાના બાકી છે, પરંતુ મોંઘવારી ભથ્થામાં વધારો 3% થશે તેવું જોવા મળી રહ્યું છે. મોંઘવારી ભથ્થું વધવાથી પગારમાં કેટલો વધારો થશે? તો 3%ના વધારા પછી બેઝિક સેલરી જેને 18,000 હશે તેમને વર્તમાન ડીએ પ્રમાણે 9,540 ડીએ મળે છે. તેમના નવું ડીએ 56% પ્રમાણે 10,080 થશે, એટલે કે કુલ વધારો માસિક 540 રૂપિયાનો હશે. 31,550વાળા ઉમેદવારોને 946.50નો હશે. 44,900વાળાને 1347 જેટલો વધારો જોવા મળશે. તેની અસર પેન્શનરોના પેન્શન પર પણ પડશે. તેના પેન્શનમાં આટલી રકમ વધીને આવશે તો સરકાર તરફથી તેની સત્તાવાર જાહેરાત માર્ચ 2025 સુધીમાં કરવામાં આવે છે. ત્યાં સુધી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો એઆઈસીપીઆઈના ડેટા પર નજર બનાવી રાખવી પડે છે. ડીએ હાઇક સાથે જોડાયેલી જે જરૂરી વાતો છે તેમાં ડીએની ગણતરી 6 મહિનામાં એકવાર થાય છે અને તે સરકારના મોંઘવારી દરના ડેટા પર નિર્ભર કરે છે. સાતમા પગાર પંચ હેઠળ ડીએમાં સંશોધન કરવામાં આવે છે. જાન્યુઆરી 2025થી ડીએ 56% થવાની સંભાવના છે. વધેલા ડીએ કર્મચારીઓ અને પેન્શનરોના કુલ પગાર અને પેન્શનમાં સીધો વધારો કરશે. ધન્યવાદ.